સાહેબ, શબ્દ, નજર અને વર્તન એ ત્રણેય સંસ્કારનું પહેલું પ્રમાણપત્ર છે. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની મોટી સફળતા છે. સામે ઊભેલો પહાડ નહીં, પરંતુ પગરખામાં રહી ગયેલ કાંકરો જ સફરમાં અવરોધ ઊભો કરે છે. સમયને સમજવો સમજદારી છે, પણ સમય પર સમજી જવું એ જવાબદારી છે. સફળતાનો સાચો આનંદ એ જ વ્યક્તિ લઈ શકે જેણે મહા મહેનતે સફળતા મેળવી હોય. સમય અને ભાગ્ય ઉપર ક્યારેય અહંકાર ન કરો, કેમ કે આ બંનેમાં ગમે ત્યારે પરિવર્તન આવી શકે છે. પરિવર્તન વિના પ્રગતિ અશક્ય છે અને જે લોકો તેમના વિચારો બદલી નથી શકતા તેઓ પણ કંઈ બદલવા અસમર્થ છે. મેલા અને ઢંગધડા વિનાના કપડાથી જો આપણને શરમ આવતી હોય તો પછી મેલા અને ઢંગધડા વિનાના વિચારોથી તો આપણે સવિશેષ શરમાવું જોઈએ. જો તમે જીવનમાં સફળતા મેળવવા માંગતા હોવ તો ધીરજને પોતાનો પરમ મિત્ર, અનુભવને પોતાનો બુદ્ધિમાન સલાહકાર, સાવધાનીને પોતાનો મોટો ભાઈ અને આશાને પોતાનો સંરક્ષક બનાવી લો. કામ, ક્રોધ, લોભ, મોહ અને સ્વાર્થ વગેરે જેવા દુર્ગુણોનો રામબાણ ઈલાજ સંતોષ છે. રોટલો કેમ રળવો તે નહીં, પણ દરેક કોળિયાને વધુ મીઠો કેમ બનાવવો તેની કેળવણી આપવાનું કામ શિક્ષકનું છે. મુશ્કેલીના સમયે જે સાથ આપવાની જગ્યાએ જ્ઞાન આપે તેનો સાથ ઝડપથી છોડી દો, સુખી થશો.
ઈશ્વર કેવી સુંદર રીતે તમારા જીવનમાં એક એક દિવસનો ઉમેરો કરતો રહે છે. તમારે તેની જરૂર છે એટલા માટે નહીં, પરંતુ બીજાને તમારી જરૂર છે એટલા માટે. મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે, પરંતુ સમસ્યા તો નહીં જ આવે. મહાન બનવાની ચાહત તો દરેકમાં હોય છે, પણ પહેલાં તેઓ માણસ બનવાનું ભૂલી જાય છે. જિંદગી ત્યારે સફળ ગણાય સાહેબ, જ્યારે તમારો પરિચય તમારે ના આપવો પડે. જીવશો ત્યાં સુધી ઠોકરો લાગ્યા જ કરશે, પણ ઉઠવું એકલાને જ પડશે સાહેબ. કેમ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી કોઈ ખભો દેવા નહીં આવે. બિંદાસ હસો, શું ગમ છે? જિંદગીમાં ટેન્શન કોને કમ છે? સારું અને ખરાબ તો કેવળ એક ભ્રમ છે. જિંદગીનું નામ કભી ખુશી કભી ગમ છે. આદતનો સામનો કરવામાં ન આવે તો એ જરૂરિયાત બની જાય છે. ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરમાં કડવાશ વધતી જાય છે. હોઠો પરથી સુગર ઘટી છે ત્યારથી લોહીમાં વધી છે. જિંદગી પણ એક ખૂબસૂરત જુગાર છે. મોજથી રમજો. જીત્યા તો શું લઈ જવાના ને હાર્યા તો શું લઈને આવ્યા હતા? પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. આજકાલ કોઈને એલાર્મ નથી જગાડતું સાહેબ, હર કોઈને તેની જવાબદારીઓ જ જગાડે છે. કોઈ પણ વસ્તુ કે માણસની એટલી બધી અપેક્ષા ન રાખવી કે તેના વગર જીવી ના શકાય. બસ દિલ જીતવાનો જ હેતુ રાખજો, કારણ કે દુનિયા જીતીને પણ સિકંદર ખાલી હાથે જ ગયો.
અજબ રિવાજ છે આપણા દેશનો, નજર મર્દોની ખરાબ હોય છે અને સ્ત્રીઓને લાજ કાઢવાનું કહે છે. ઘડિયાળની ટીક ટીકને મામૂલી ના સમજો સાહેબ, એટલું સમજી લ્યો કે જિંદગીના વૃક્ષ પર કુહાડીના વાર છે. તમે ભલે તમારા જીવનથી અસંતુષ્ટ હોવ, પણ ઘણા લોકો એવા હશે જે તમારા જેવું જીવન જીવવા તરસતા હશે. જ્યારે પૈસો બોલે છે ને સાહેબ, ત્યારે એનું વ્યાકરણ કોઈ પણ ચેક નથી કરતું. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.